નેટલે છપાય ને કાલ છેલું કરતા આને જપતાડ આને મિક્રો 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 આ યસ ઇટ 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 અલ્યાર બગન નોડ બડકોડ રે ઓડાળ બડક બેગસ બેગસ સેર સેર સપાઈમેન્ટ કપાઈસો આદક આદ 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 બેંડા બેક નીનો એક્શન બેનગો હું પુશ આ જાસ્યા જાસ્તે સલ્ટ આચુ

Kamer, een gobel. Kom bij camera, Kamer, don't Hatch it!